જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 2 જૂન 2025, સોમવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલા ચારાની નિરણના લાભાર્થી પરિવાર વાઘેલા જીતુભા ઉમરસંગ, ગાત્રા ટી ગઢપાદર, ગામ લુણીવાડા તરફથી સ્વર્ગસ્થ મંછાબા અજીતસિંહ ભાટીના આત્મશ્રેણાર્થે લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે રૂપિયા 7707નું અનુદાન સ્વેચ્છાએ એડવાન્સમાં અર્પણ કરી ગૌ માતા માટે લીલા ચારાની નિરણનો આજે અમૂલ્ય લાભ પ્રાપ્ત કરેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને સમસ્ત વાઘેલા પરિવાર તેમજ ભાટી પરિવાર ઉપર એમના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલ્યો લાભ પ્રાપ્ત કરનાર વાઘેલા જીતુભા ઉમરસંગ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. વંદે ગૌ માતરમ, જય માતાજી.